ઝઘડિયાના સારથાથી રાજપારડી સુધીના રસ્તા પર પડેલા મસમોટા ખાડાઓને પગલે મોટી અકસ્માત સર્જાય તેવી દહેશત ગ્રામજનોએ વ્યક્ત કરી છે. Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના સારસા ગામથી રાજપારડી સુધી માર્ગ ઉપર પડેલા ખાડાને લઈને વાહન ચાલકો પરેશાન છે. આ માર્ગ ઉપર ડામર રોડની લહેર નીકળી જતા માર્ગ ઉપર ગાડીઓ પડી ગયેલ છે, જે ઓવરલોડ સ્પીડમાં આવતા વાહનોને માલુમ નહીં પડતા અનેક વખત નાના અકસ્માતો સર્જાય છે. આવું કોઈ જણાવી રહ્યા છે. કેટલીક જગ્યાએ મસ્ત મોટા ખાડા પડી ગયેલા છે, જેથી વાહન ચાલકોના અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. તાકીદે આ માર્ગ ઉપર સમારકામ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. જો કે આ માર્ગ ઉપર પડેલા ખાડાનું સમારકામ નહીં કરવામાં આવે તો મોટો અકસ્માત થાય અને કોઈ નિર્દોષનો વ્યક્તિનો જીવ જાય તો તેના માટે જવાબદાર કોણ, તેવા સવાલો ઉભા થઈ રહ્યા છે. માર્ગ અને મકાન વિભાગમાં આ બાબતે ગંભીરતા લઈને માર્ગનું સમારકામ વહેલી તકે કરવામાં આવે તેવી લોકોમાંથી માંગ ઉઠવા પામી છે. સ્થાનિક લોકો જણાવ્યા અનુસાર આ રસ્તો બને તો કેટલાય અકસ્માતોનું નિવારણ થઈ શકે છે, એટલે કે કોઈ અકસ્માતની ઘટના રેર કેસમાં બની શકે છે. ત્યારે મોટા અકસ્માતની રાહ જોનારા આ પીડબ્લ્યુડીના અધિકારીઓ હવે આ રસ્તો વહેલી તકે બનાવે તેવી માંગ ઉઠવા પામી છે.
જયવીરસિંહ વિરેન્દ્રસિંહ અંબાલિયા છે. મારી દુકાન આશા એવન્યુમાં ટી સ્ટોલની છે. ઘણા સમયથી આ રોડ એકદમ ખરાબ છે અને રાજપારડીથી લઈને સરસા સુધી બિલકુલ રોડ ખરાબ છે. ઓવર સ્પીડમાં ગાડીઓ આવે છે, લોકો બ્રેક મારે છે, પાછળ બ્રેક મારવાથી ગાડીઓ કંટ્રોલ થતી નથી. એની માટે જવાબદાર કોણ રહેશે? તંત્ર એકદમ નિંદ્રામાં છે, જાગતું નથી. કેટલી વાર બાઇકો પડે છે, લેડીસો પડે છે, કોઈને કંઈ પડેલી જ નથી. તો આનું વહેલી તકે કંઈ કરવા જેવું લાગે છે, એટલે વહેલી તકે કંઈ રોડનું સમારકામ કરે તો સારું. કંઈ થશે તો કોણ જવાબદારી લેશે?
મારું નામ ઇન્દ્રજીતસિંહ નરેન્દ્રસિંહ મહિડા છે. હું એક આમ નાગરિક છું. રોજ હું આ રસ્તા પરથી અવર જવર કરું છું ને સહરસાથી લઈને રાજપારડી સુધી એટલો બધો આ ખરાબ ગળીઓ છે અહીં ગાડી ને આ જગ્યા પર નહીં નહીં તો મેં 3થી 4 વખત એક્સિડન્ટ જોયેલા છે. હવે તંત્ર કોઈ જાતની કોઈ બેદરકારી, બિલકુલ બેદરકારી રાખે છે. આમાં કોઈ દિવસ તંત્ર જોવા નથી આવ્યું. આટલી બધી ગળીઓ છે અહીં ગાડી તો કોઈક ને કોઈક બાઇક વાળો પડે, કોઈક આગળ ગાડી ચાલતી હોય, પાછળ બ્રેક ના વાગે તો પાછળથી બી પેસી જાય છે. મેં 2-3 વખત જોયું છે. એટલે તંત્રને એટલું જાણ કરવી છે કે વહેલી તકે આ સમારકામ કરાવે, જો એમાં કોઈનો જીવ જશે તો જવાબદારી કોની રહેશે? એટલે તંત્રને અમારે આટલી એક સંદેશ પહોંચાડવો છે, પહોંચી જાય એ તમારી માધ્યમથી અમારે પહોંચાડવો છે.